હેલો ફ્રેન્ડ્સ, હું છું દિવ્યા. દિવ્યા ફૂડ કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ સૂજીના લાડુ, જેને આપણે ગોળમાંથી બનાવવાના છે. અને આ લાડુ બનાવ્યા પછી તમે ચૂરમાના લાડુ ભૂલી જશો એની મારી ગેરંટી છે. એકવાર જરૂરથી આ સૂજીના લાડુ બનાવજો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી અને ખાવામાં મજા પડી જાય તેવા લાડુ બનીને રેડી થાય છે. તો રેસિપી સ્ટાર્ટ કરતાં પહેલાં તમને રિક્વેસ્ટ કરીશ કે જો તમે ચેનલ પર નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા બધું મેં એક માપથી લીધું છે અને મેં જે લાડુ બનાવું છું એ વધારે ક્વોન્ટિટીમાં બનાવું છું, એટલે અહીંયા મેં એક કિલો જેટલી સૂજી લીધી છે, બે કપ જેટલી સૂજી છે અને અહીંયા પાંચસો ગ્રામ જેટલું ઘી લીધું છે. અને તમે જો વાટકીનું માપ લીધું હોય તો એક વાટકી ઘી લીધું છે અને તમે પાંચસો ગ્રામની જગ્યાએ ચારસો ગ્રામ ઘી પણ લઈ શકો છો. અને તેની સાથે જ તેની અંદર સાતથી આઠ ઘીનું મેં મોન નાખી દીધું છે. મોન બરાબર નાખવું જરૂરી છે. જો તમારું મોન બરાબર નહીં હશે તો જે આપણે લાડવા બનાવશું એ કડક થઈ જશે, સોફ્ટ નહીં બનશે. તો આપણે તેનું મોન બરાબર નાખવાનું છે, એટલે મેં અહીંયા સાતથી આઠ ચમચી મોન ઘીનું મોન એડ કર્યું છે. ત્યાર પછી અહીંયા આપણે તેનો લોટ બાંધીને રેડી કરવાનો છે. તો પાણી આપણે જરૂર મુજબ એડ કરશું અને આપણે આનો કઠણ લોટ બાંધીને રેડી કરવાનો છે, સોફ્ટ લોટ બાંધવાનો નથી. આ રીતનો કઠણ લોટ બાંધીને તેને મસળી લેવાનો છે અને દસ મિનિટ માટે રેસ્ટ આપી દેવાનો છે, જેથી આપણી સૂજી બરાબર ફૂલી જાય. તો દસ મિનિટ પછી અહીંયા તમને હું ખોલીને બતાવું છું તો પહેલાં કરતાં આપનો લોટ કડક પણ થઈ ગયો છે અને તેને મસળી પણ લેવાનો છે અને તેમાંથી આપણે જે દાદી અને નાનીના ટાઈમનું જે કામ કરે છે તે આપણે કરવાનું છે. મતલબ કે આપણે અહીંયા મુઠિયા બનાવીને રેડી કરવાના છે. તો આપણે નાની સાઇઝના મુઠિયા બનાવવાના છે, તો આ રીતના મુઠિયા બનાવીને રેડી કરવાના છે. આપણે જે સૂજીના લાડુ બનાવશું એ તળીને બનાવવાના છીએ. તો આ રીતના બધા જ મુઠિયા બનાવીને મેં રેડી કરી દીધા છે. આ મુઠિયા બહારથી ક્રિસ્પી હોય છે પણ અંદરથી સોફ્ટ હોય છે. તો અહીંયા તમે ઘી કે તેલ લઈ શકો છો. તો અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને તે તમારી પેણીની અંદર જેટલા પણ મુઠિયા આવે એ બધા જ મુઠિયા આની અંદર એડ કરી દેવાના છે. ત્યાર પછી તેને ધીરે ધીરે તબેથાની મદદથી ચલાવતા જવાનું છે અને તેને એકદમ જ ડાર્ક ગોલ્ડન બ્રાઉન નથી કરવાના, થોડાક વ્હાઈટ પડતા રાખવાના છે, નહીં તો લાડુનો કલર એકદમ જ ડાર્ક થઈ જશે. આ રીતના કલર થઈ જાય એટલે તેને કાઢી લેવાના છે. આ રીતના વ્હાઈટ પડતા જ રાખવાના છે, તેને વધારે ગોલ્ડન બ્રાઉન કરવાના નથી. તો હું તેનો તમને અવાજ બતાવું છું તે સાંભળો.
જોયું, અવાજ પરથી જ ખબર પડે છે ને કે કેટલા બહારથી ક્રિસ્પી છે. તો આ રીતના ક્રિસ્પી હોવા જોઈએ. તો હવે દસ્તાની મદદથી તેના નાના નાના ટુકડા કરી દેવાના છે. તો બધા જ નાના ટુકડા મેં કરી દીધા છે. તો આને તમે મિક્સર જારની અંદર પણ ગ્રાઇન્ડ કરી શકો છો અને દસ્તાની મદદથી પણ ઝીણો ઝીણો ભૂકો કરી શકો છો. અહીંયા આપણે મિક્સર જાર લીધું છે. મિક્સર જારની અંદર જેટલા પણ ટુકડા આવે એ બધા જ આની અંદર એડ કરી દેવાના છે અને તેને પલ્સ મોડની ઉપર ગ્રાઇન્ડ કરવાનું છે. એનો મતલબ કે તમારે ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે તેને ગ્રાઇન્ડ કરવાનું છે અને આવું દરદરું એને પીસી લેવાનું છે. આ રીતનું તેનું ટેક્સચર હોવું જોઈએ. તો હું એને બીજા બાઉલમાં કાઢી લઉં છું. જો તમને લાગે કે તેની અંદર મોટા ટુકડા રહી ગયા છે તો તમે એને ચાળણીની મદદથી ચારીને પણ લઈ શકો છો અને મોટા ટુકડાને ફરીથી ગ્રાઇન્ડ પણ કરી શકો છો. તો હવે મેં અહીંયા બધા જ ટુકડાને ગ્રાઇન્ડ કરી દીધા છે. તો અહીંયા મેં જેટલું પાંચસો ગ્રામ જેટલું ઘી લીધું હતું તેમાંથી થોડુંક ઘી મેં મોન માટે લીધું અને બાકીનું ઘી મેં આની અંદર એડ કરી દીધું છે. હવે અડધો કપ જેટલા મેં ડ્રાય જે આપણે કોકોનટ આવે છે, કોપરું આવે છે તે મેં લીધું છે અને તેના ઝીણા પીસ કરી દીધા છે અને તેને આ ઘીની અંદર ફ્રાય કરવા માટે નાખી દીધા છે. તો તમે જોઈ શકો છો કે જેવું જ આપણે કોપરું નાખીએ છીએ તેવું જ આની અંદર બબલ્સ થવા માંડે છે અને તેની અંદર અડધી વાટકી જેટલા તલ પણ મેં એડ કરી દીધા છે. તો બબલ્સ આવશે કેમ કે તલ અને કોપરાની બંનેની અંદર તેલનો ભાગ હોય છે એટલે આની અંદર બબલ્સ આવશે. ત્યાર પછી અહીંયા મેં એક કપ જેટલું વજનમાં પાંચસો ગ્રામ જેટલો ગોળ લીધો છે, દેશી ગોળ લીધો છે, તો તે તેની અંદર એડ કરી દેવાનો છે. ગોળમાં બનાવીએ છીએ, તમે દેશી ગોળની જગ્યાએ કોલ્હાપુરી ગોળ પણ લઈ શકો છો, પણ થોડો કલરમાં ચેન્જીસ આવશે, બીજો કોઈ ફરક નહીં પડે, ટેસ્ટ એવો ને એવો જ રહેશે. તો ઘી અત્યારે તમને બહુ બધું લાગશે, પણ હું તમને આગળ જઈને બતાવીશ કે ઘી આપનું પરફેક્ટ છે. તમારે થોડુંક ઓછું લેવું હોય તો પાંચસો ગ્રામની જગ્યાએ ચારસો ગ્રામ ઘી પણ લઈ શકો. હવે તમે જોઈ શકો છો કે આપનું ગોળ પણ મેલ્ટ થઈ ગયો છે. અહીંયા કોઈપણ જાતની ચાસણી નથી કરવાની કે નથી તેનો તાર બનાવવાનો. તો હવે એ મિશ્રણ રેડી છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું. અને આપણે જે સૂજીનું મિશ્રણ કર્યું હતું તેની અંદર આ બધું જ મિશ્રણ ધીરે ધીરે કરીને એડ કરી દેવાનું છે અને ચમચાની મદદથી આપણે મિક્સ કરવાનું છે, કેમ કે હજી આ ગરમ છે. તો બધું જ મિશ્રણ આપણે પરફેક્ટ રીતે બધી જ જગ્યાએ થઈ જાય એ રીતે એડ કરી દેવાનું છે અને તેને થોડીવાર ઠંડુ થવા દેવાનું છે, જેથી આપણે હાથની મદદથી એને મિક્સ કરી શકીએ. તો ઠંડુ થયા પછી હું એને હાથથી મિક્સ કરું છું. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપ તમને ઘી બહુ બધું લાગતું હતું, તો હવે એ ઘી આપણે વધારે નથી લાગતું, બધું જ ઘી આની અંદર ઓબ્ઝર્વ થઈ ગયું છે.
તો હવે આપણા તેને લાડુ બનાવવાના છે. અહીંયા મેં લાડુનો મોલ્ડ લઈ લીધો છે અને તેનાથી મેં બધા જ લાડુ બનાવીને રેડી કરી દઈશ. તો આ રીતે મોલ્ડની અંદર દબાવતા દબાવતા આપણે મિશ્રણ, લાડુનું જે મિશ્રણ છે એ નાખતા જવાનું છે અને આ રીતે લાડુ બનાવતા જવાનું છે, જેથી આપણા બધા જ લાડુ એક સરખા બને. જો મોલ્ડ નહીં હોય તો તમે તમારી રીતે ગોળ લાડુ પણ બનાવી શકો છો. તો અહીંયા મારી પાસે મોદકનું પણ મોલ્ડ હતું, તો મેં લાડુ પણ બનાવ્યા છે અને મોદક પણ બનાવ્યા છે. તો તમે જોઈ શકો છો કે એક કિલો સૂજીમાંથી આપણે કેટલા બધા લાડુ અને મોદક બનાવી શકીએ છીએ અને તેને એમનેમ પણ ખાઈ શકો છો. અહીંયા મેં સૂકું નારિયેલ જે આવે છે તેને મેં ગ્રેટ કરી દીધું છે અને તે તેની ઉપર ગાર્નિશ માટે લગાવું છું. તો ફ્રેન્ડ્સ, એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં તો મજા જ પડી જશે અને ખૂબ જ ભાવશે બધાને. અને ગોળ ચૂરમાના લાડુ પણ તમે ભૂલી જશો, એટલી ટેસ્ટી આ લાડુ બને છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સમાં પણ શેર કરજો. Thank you.